મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 4/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો મેળવીએ સંપૂર્ણ માહિતી. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5810 રૂપિયા. 10 ગ્રામ સોનું 58,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,81,000માં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો 1 કિલો ચાંદીનો ભાવ આજે શું રહ્યો? તો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 755માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7,550માં અને 1 કિલો ચાંદીના ભાવ છે 75,500 રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અંદર ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? સૌપ્રથમ માહિતી મેળવીએ આજના ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, આજે 10 ગ્રામ ચાંદી 755માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7,550માં અને 1 કિલો ચાંદી 75,500માં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાના ભાવ આજે 1 ગ્રામ સોનું 5810માં, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું 5,81,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં છેલ્લા 2 દિવસમાં આજે 2000 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હવે જાણી લઈએ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામના ભાવ છે 6338 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,380માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 6,33,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.